નમસ્કાર. બોલો, મન ફાવે એમ બોલો, જેમ ફાવે એમ બોલો, જે સારું લાગે બોલો, જ્યાં સારું લાગે ત્યાં બોલો, કેમ કે તમારા બાપની જાગીર છે. અને હવે આ તમારા બાપની જાગીરમાં તમને બોલતા આવડી ગયું છે. તમે તમારા પ્રવચનો થકી અન્ય ધર્મના લોકોની લાગણીઓ સાથે છેડા કરી રહ્યા છો. અન્ય ધર્મના લોકોની આસ્થાઓને તમે છિન્ન ભિન્ન કરી નાખી છે. તમે માત્ર ને માત્ર તમારા ધર્મ અને તમારા સંપ્રદાયને ભારત દેશમાં અને વિશ્વમાં મહાન બતાવવાની કોશિશ કરી રહ્યા છો કે ભારત દેશમાં સૌથી મોટો સંપ્રદાય હોય તો સ્વામિનારાયણ સંપ્રદાય. તમે આ સાબિત કરવા માંગો છો કે પછી એવું સાબિત કરવા માંગો છો કે તમારા મત અનુસાર બ્રહ્મા મૂતરમાં તણાયા? તમારા પુસ્તકોના માધ્યમથી તમે એવું સાબિત કરવાની કોશિશ કરી છે કે દ્વારિકામાં ભગવાન નથી, ભગવાન વડતાલમાં છે. તમારે ભગવાનની પ્રાપ્તિ કરવી હોય તો વડતાલ આવવું પડે. મને એટલું જણાવો કે ભારત દેશના હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથમાં ક્યાં એવું લખ્યું છે કે સ્વામિનારાયણ સંપ્રદાય મહાન છે, ઘનશ્યામ મહારાજ ભગવાન છે? આવું કોઈ ગ્રંથમાં લખ્યું છે? લોકો આવી ટીકા ટિપ્પણીઓ કરી રહ્યા છે. એ નાલાયકો, તમે તો નૈતિક જીવન જીવી ગયેલા ઘનશ્યામ મહારાજની છબીને પણ કલંકિત કરવાની કોશિશ કરી રહ્યા છો. તમારા વિવાદિત પ્રવચનોથી નૈતિક જીવન જીવી ગયા છે ઘનશ્યામ મહારાજની છબીને ઠેસ પહોંચી રહી છે. એટલી હીન કક્ષાના થઈને ઉભા રહો છો કે જેના ઉદાહરણો લોકો પાસે વિડીયોના માધ્યમથી પડેલા છે. તમે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરો અને લોકો તમને માફ કરે. સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરો અને તમે તમારી જાતને સંત માનો. સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરો અને તમે તમારી જાતને મહાન માનો. સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરો અને તમે તમારા સંપ્રદાયને મહાન માનો. તમને સંત કહેવાનું મન નથી થતું, તમને ઘંટ કહેવાનું મન થાય છે. તમે તમારા વિવાદિત નિવેદનમાં એમ પણ બોલ્યા કે કૃષ્ણ ભગવાન કહેવાય. કરો શિશુપાલને ફોન કે કૃષ્ણ ભગવાન કહેવાય, ગાયો ચોરાવી એટલે ભગવાન થઈ ગયો. તમારી પાસે છે શિશુપાલનો નંબર? તો કરો ફોન, કા પછી પ્રજાને આપો. પ્રજા ફોન કરીને તમને જવાબ આપશે ટકલાઓ કે કૃષ્ણ ભગવાન કહેવાય કે કોણ ભગવાન કહેવાય એમ. જેના વર્ષોથી ઇતિહાસ ચાલતા આવે છે એ ઇતિહાસને તમે ભેદન કરવાની કોશિશ કરી છે, એ ઇતિહાસને તમે તોડવાની કોશિશ કરી છે. માત્ર આટલી વાત નહીં, પણ તમે તો કુળદેવીને પણ નથી મૂક્યા. કુળદેવી મા વિશે પણ તમે બોલ્યા છો કે તમારા કુળદેવીને અમે સત્સંગી કર્યા. માં ખોડલ જગત જનની ઉપર તમે કે જે કપડાની ઝાટકણી મારીને માતાજી સત્સંગી થયા એમ. અરે હિન્દુસ્તાનનું કોઈ કુટુંબ સાહેબ એવું નહીં હોય કે જેને કુળદેવી નહીં હોય. તમારા જેવા ટકલાઓ જે નોટંકી સાધુઓ નહીં માનતા હોય એ વસ્તુ અલગ છે. માત્ર આટલું નહીં, પણ તમે જલારામ બાપાની પણ મજાક ઉડાવી. જલારામ બાપા વિશે પણ તમે બોલ્યા.
કે જ્યાં દાન પેટી નથી અને ચોવીસ કલાક અન્ન ક્ષેત્ર ચાલે છે, એ જગ્યા વિશે તમે બોલો છો. તમે એવી વાત કરો છો કે અમારો સંપ્રદાય સૌથી મહાન છે અને જલિયાણ જોગીની જગ્યામાં જલારામ બાપા વિશે તમે એન છે એલફેલ બોલો છો, દ્વારકાધીશ વિશે તમે એલફેલ બોલો છો અને એમાંય મહાદેવ વિશે તમે બોલ્યા. લોકોનો રોષ ન થાય તો શું થાય? મહાદેવ વિશે પણ ટિપ્પણી આવી હતી કે મહાદેવ ગેટ પાસે પૂરી પ્રોપર્ટી સાથે ઉભા. ટકલાઓ, તમે પૂરી પ્રોપર્ટી સાથે રહો છો, તો મહાદેવ તો સાક્ષાત જગતનો તાત છે. ટકલાઓ, તમે શાનમાં સુધરી જાઓ. પબ્લિકે તમારો ન્યાય કર્યો છે, પ્રજાએ તમારો ન્યાય કર્યો છે. તમે શાંતિ નથી ફેલાવતા, તમે કટ્ટરતાવાદને પોષણ આપી રહ્યા છો. વ્યાસપીઠ પર ચડીને એવા પ્રવચન આપો છો કે વાલા ભક્તજનો, કાંદા લસણ તો તામસી ખોરાક કહેવાય, ન ખાવા જોઈએ. સો ટકા માનું છું, ન ખાવા જોઈએ કાંદા લસણ, પણ તમે જ જ્યારે નોનવેજ રેસ્ટોરન્ટના ઉદ્ઘાટન અને લોકાર્પણ કરો ત્યારે એ કેટલું યોગ્ય ગણી શકાય? હા, તો એવી વાત થઈ રહી છે કે પૈસા ફેંકો તમાશા દેખો. એવો સમય હવે દૂર નથી કે જ્યારે પ્રજાનો રોષ તમારા પર નીકળી આવે. દ્વારિકામાં તમારો ન્યાય થયો છે અને સ્વામિનારાયણ સંપ્રદાયના હાય હાયના નારા લાગ્યા છે. હવે તો શરમ કરો. મન ફાવે એમ લોકો તમને અભદ્ર શબ્દોથી સંબોધિત કરી રહ્યા છે. હવે તો ટકલાઓ શરમ કરો, હવે તો તમે પાછા વળો. તમે શું બોલો છો અને કેમ બોલો છો એ તમને ભાન નથી. તમને દંડવત પ્રણામ કરવાની વાત તો સાઈડ પર રહી, તમારા વિવાદિત પ્રવચનો સાંભળીને તમારી પાસે ઊભું રહેવાનું પણ મન નથી થતું. તમારા જેવા લંપટ સાધુડાઓ, હીન કક્ષાના સંતો એ તો હિન્દુ ધર્મના લોકોની લાગણીને ઠેસ પહોંચાડી છે. જો માત્ર એક જ શબ્દમાં વાત કરવા જઈએ ને તો હવે સ્વામિનારાયણ સંપ્રદાય માત્ર ને માત્ર વિવાદાસ્પદ સંપ્રદાય બનીને ઊભો રહી ગયો છે. તમારા તમામ વિવાદાસ્પદ પ્રવચનો જેની તમે માફી માંગી, હિન્દુ ધર્મએ તમને માફ કર્યા. અમે શા માટે તમને માફ કરી રહ્યા છીએ જાણો છો? કેમ કે અમારો ધર્મ અમને શીખવી રહ્યો છે કે ક્ષમા વિરસ્ય ભૂષણમ, ક્ષમા વિરસ્ય ભૂષણમ. તમે તો મર્દાનગી જેવું એ કાર્ય નથી કર્યું કે અમારો ધર્મ તો અમને શીખવે કે ક્ષમા આપવી એ વીરોનું કામ છે, માફ કરવા એ વીરોનું કામ છે. અને તમારા જેવા સંપ્રદાયના બની બેઠેલા અપૂજ્ય સાધુ સંતોએ તો સંપ્રદાયને પણ ભૂંડો લગાડીને મૂકી દીધો છે. હું મારા વિડીયોના માધ્યમથી માત્ર એટલું જ કહીશ કે સ્વામિનારાયણ સંપ્રદાયના બની બેઠેલા અપૂજ્ય સાધુ સંતો, ચેતતા નર સદા સુખી. આમનામ તમારા પ્રવચનો ચાલતા રહેશે ને આમનામ તમારા વાક્યો ચાલતા રહેશે ને તો એવો દિવસ દૂર નથી કે જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં લોકો હલ્લા બોલ કરી દેશે. બે હાથ જોડીને વિનંતી કરી રહ્યો છું કે તમામ ધર્મમાં, તમામ સંપ્રદાયમાં આસ્થા રાખનાર ભાવિક ભક્તોને મારું નમ્ર નિવેદન છે કે આવા લંપટ સાધુઓથી દૂર રહેજો અથવા તો ન્યાય કરજો કે આવા લંપટ સાધુઓ સાથે શું થવું જોઈએ. વારંવાર માફી માંગવાની, વારંવાર માફ કરવાના, વારંવાર માફી માંગવાની, વારંવાર માફ કરવા. જો આમનામ ચાલતું રહેશે ને તો આવા નાલાયક સાધુડાઓ, આવા નાલાયક સંતો, આવા લંપટ સાધુડાઓ હિન્દુસ્તાનની એકતાને એક દિવસ છિન્ન ભિન્ન કરીને રાખી દેશે. નમસ્કાર.